નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 15 દાદાજીનો પત્રની વાત કરવાના છીએ. તો મિત્રો, આ રીતનું આપણા પાઠ નંબર 15નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 15 દાદાજીનો પત્ર. પ્રશ્ન 1, આપેલ વાક્યમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. પહેલું, દાદાજીના મત મુજબ જીવન ઘડતર માટે કઈ વસ્તુ મહત્વની છે? તો એમાં આવશે પ્રવાસ અને પર્યટન. ત્યાર પછી આવશે બીજું, ગણિત વિષયમાં સારું પરિણામ લાવવા દાદા વિવેકને શું મોકલે છે? તો ગણિતના કોયડા અને ઉખાણાને લગતા પુસ્તકો. ત્યાર પછી ત્રીજું, પ્રવાસ દ્વારા કઈ બાબતથી પરિચિત થવાય છે? તો જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિથી. ત્યાર પછી પ્રશ્ન 2, આપેલા છૂટા છવાયા વાક્યને યોગ્ય રીતે ગોઠવો અને અધૂરી વિગત ભરી પત્ર પૂર્ણ કરો. તો આ રીતનું તમારે અહીંયા અધૂરા વાક્ય છે છૂટા છવાયા, એ વાક્યને આપણે ગોઠવી અને પત્ર પૂર્ણ કરવાનો છે. તો આ રીતનું થશે. 12, નવચેતન નગર, ધોલેરા, તારીખ 1/1/2025. આદરણીય પપ્પા, મને ગઈકાલથી ઘણો તાવ છે, તેથી મેં અમારી હોસ્ટેલના રેક્ટરને વાત કરી હતી. તેઓ મને દવાખાને લઈ ગયા, ત્યાં મારો રિપોર્ટ કર્યો અને તાવ સાદો હોવાથી ડૉક્ટરે મને આરામ કરવાનું કહ્યું. હવે જ્યારે મને સારું થઈ જશે ત્યારે હું ઘરે આવીશ. નીતિન રાજ. તો આ રીતના આપણે આડાઅવળા વાક્યનો આપણે પત્ર બનાવ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 આવે છે, આપેલા વાક્ય કોણ બોલે છે તે વિચારીને લખો. પેલું, ફોનમાં બોલવાનો મહિમા છે, જ્યારે પત્રમાં લખવાના કૌશલનો મહિમા છે. આ વાક્ય દાદાજી બોલે છે. બીજું, વિવેકનું ગણિતના યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવ્યું. તો આ વાક્ય પપ્પા બોલે છે.
ત્રીજું, તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. આ વાક્ય સ્વામી વિવેકાનંદ. ચોથું, હું તો રવિવાર અને દશેરાના તહેવારમાં જ આવવાનો છું. આ વાક્ય વિવેક બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 આપેલ છે. આપેલ જાહેરાતનો અભ્યાસ કરી પ્રશ્નના જવાબ આપો. તો અહીંયા તમારી જાહેરાત છે, શ્રદ્ધા ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ, નવાનગર 4 રસ્તા, ઓલપાડ, સુરત. ત્યાર પછી ઉનાળાના પ્રવાસો આપ્યા છે, સ્લીપર કોચ, આ રીતની બધી આપણને વિગત આપેલી છે. તો આપણે જોઈએ આગળ પ્રશ્ન. આ ચાર પ્રવાસમાંથી છેલ્લે કયો પ્રવાસ પાછો ફરશે? તો સૌથી છેલ્લે ચારધામ યાત્રાનો પ્રવાસ પાછો ફરશે. વૈષ્ણોદેવી જવું હોય અને ત્યાં બસ ન જઈ શકતી હોય તો તમે કઈ રીતે જશો? તો અમે ચાલીને, ઘોડા દ્વારા અથવા ડોલી દ્વારા જઈશું. હું મહેસાણામાં રહેતી ન હોઉં તો ચારધામ યાત્રા જવા માટે મારે નજીકના કયા સ્થળેથી બેસવું પડે? તો અહીંયા ચારધામ યાત્રામાં નજીકનું સ્થળ છે મહેસાણા છે, એમાં અમદાવાદ નજીક આવે તો અમદાવાદથી તમે બેસી શકો છો. ચોથું, હું ગોવાના પ્રવાસમાં જઈશ તો બીજા કયા સ્થળે જઈશ? ગોવા, મહાબળેશ્વર, લોનાવાલા, ઇમેજિકા વગેરે સ્થળે. મોહનભાઈને કમરનો દુખાવો છે અને તેઓ લાંબા સમય સુધી બેસી શકતા નથી, છતાં તેઓ કેમ પ્રવાસે જવાના છે? કારણ કે બસ છે એ સ્લીપર કોચ છે. તો આ રીતનો મિત્રો દરેક પ્રશ્નનો જવાબ થશે. અહીંયા આપણે ત્રીજો પ્રશ્ન છે, એમાં અમદાવાદ નજીક છે. તો અહીંયા જુઓ તમે, ઉપડવાનું સ્થળ છે સુરત, વડોદરા, મહેસાણા, વલસાડ. તો મિત્રો અહીંયા ત્રીજો પ્રશ્ન છે એનો જવાબ આવશે, હું મહેસાણા રહેતી ન હોઉં અને ચારધામની યાત્રામાં મારે નજીકના કયા સ્થળેથી છે? તો એ અમદાવાદ, સુરત, વડોદરાથી તમને એની વ્યવસ્થા થઈ શકે છે. ત્યાર પછી પાંચમો છે, આપેલા શબ્દ પરથી બીજા બે શબ્દ લખો. ધર્મ સભા, તો ધર્મ અને સભા. પત્ર વ્યવહાર, પત્ર અને વ્યવહાર. પ્રયોગ અને શાળા. નવ અને ચેતના. ત્યાર પછી પ્રશ્ન 6, આપેલા વાક્યમાંથી ભાવવાચક શબ્દ શોધી તે શબ્દ પરથી નવું વાક્ય બનાવો. ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર ધોધમાર વરસાદને કારણે નદીમાં પૂર આવ્યું.
મારા ઘરની પાસેના ખાડામાંથી ખરાબ ગંધ આવતી હતી. ખરાબ, ખરાબ, તો અહીંયા ભાવવાચક શબ્દ આપણે ગોતવાનો છે. ધોધમાર છે ભાવવાચક, ખરાબ છે એ ભાવવાચક. તો ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે. ત્રીજું, આટલી ભયાનક આગ જોઈને પણ બાળકોને હિંમત હાર્યા નહીં. તો ભયાનક છે ભાવવાચક છે. ભયાનક સાપ જોઈને બધા ડરી ગયા. તો આ રીતના આપણે વાક્ય બનાવવાનું છે, નવું વાક્ય. ત્યાર પછી આગળ, પક્ષીઓ આજે બગીચામાં કલોલ કરતા હતા. તો કલોલ છે ભાવવાચક શબ્દ છે. કલોલ કરતા પક્ષીઓ જોઈને મને આનંદ આવ્યો. ઝાડને કપાતા જોઈને તન્મયને ગુસ્સો આવ્યો. તો ગુસ્સો એ ભાવવાચક શબ્દ છે. મારા ઓછા ગુણ જોઈને પપ્પાને ગુસ્સો આવ્યો. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો. પહેલું, તમને પત્ર લખવાનું મન થાય તો તમે કોને કોને પત્ર લખશો? મને પત્ર લખવાનું મન થાય તો હું કાકા, મામા, માસી વગેરેને પત્ર લખીશ. બીજું, મોબાઈલમાં SMS તમે કઈ કઈ ભાષામાં લખી શકો છો? મોબાઈલમાં SMS અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ભાષામાં લખી શકીએ છીએ. ત્રીજું, વૃક્ષને પત્ર લખો ત્યારે કયું સંબોધન કરશો? વૃક્ષને પત્ર લખીએ ત્યારે મારા વહાલસોયા વૃક્ષ એવું સંબોધન કરીશ. તમારા ગામનો પિનકોડ નંબર લખો. અમારા ગામનો પિનકોડ નંબર 362260 છે. તો મિત્રો, જે વિસ્તારમાં તમે રહેતા હોય તે વિસ્તારનો તમારે પિનકોડ નંબર લખવાનો છે. પાંચમું, પ્રવાસ દ્વારા માણસને કેવા કેવા અનુભવો મળે છે? પ્રવાસ દ્વારા માણસને જીવનના રોકડા અનુભવો મળે છે. જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિનો સીધો પરિચય મળે છે. પ્રશ્ન 8, એમાં પહેલું, ગણિતની કચાશ દૂર કરી વધારે ગુણ મેળવવા તમે કેવા કેવા પ્રયત્ન કરશો? ગણિતની કચાશ દૂર કરી વધારે ગુણ મેળવવા માટે તેનું વધુ સ્વાધ્યાય અને અભ્યાસ કરીશું. ગણિત વિષયની પાયાની સંકલ્પનાથી અવગત થઈશું. ગણિત વિષય માટે થોડો વધુ સમય ફાળવીશું. તેના કોયડા અને ઉખાણાઓ સોલ્વ કરીશું. ત્યાર પછી બીજું, લેખન દરમિયાન તમારાથી ભૂલો થાય કેવી કેવી, તેને સુધારવા માટે તમે શા પ્રયત્ન કરશો? લેખન દરમિયાન મારામાંથી વિરામચિહ્નો તો ક્યારેક વ્યાકરણની ભૂલો થાય છે, તેને સુધારવા માટે હું લેખનને વધુને વધુ મહાવરો કરીશ, વ્યાકરણનો મહાવરો કરીશ.
પ્રશ્ન નંબર 9, આપેલા કૌંસમાં આપેલા સર્વનામનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. તો વરસાદ પડશે ફૂલ ઉગશે. જ્યારે વરસાદ પડશે ત્યારે ફૂલ ઉગશે. આ ઘરમાં આવતા હશો. તો કોઈક શબ્દ, આ ઘરમાં કોઈક આવતા હશો. બોલાવ્યો છે અંદર જવાની સૂચના, જેને તેને, જેને બોલાવ્યો છે તેને અંદર જવાની સૂચના છે. ધુમાડો આગ ત્યાં, જ્યાં ધુમાડો હોય ત્યાં આગ હોય. કચરો વાળ્યો, તેણે જાતે કચરો વાળ્યો. કલ્પનાએ ઘર સાફ કર્યું, કલ્પનાએ પોતે ઘર સાફ કર્યું. ત્યાર પછી પ્રશ્ન 10, તમારો પ્રવાસનો અનુભવ વર્ણવો. અમારી શાળામાંથી શિયાળામાં પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના સ્થળો સાપુતારા, નાસિક, ખંડાલા, લોનાવાલા, શિરડી, મહાબળેશ્વર, પંચગીની વગેરે જેવા સ્થળોની મુલાકાત કરવામાં આવી. સૌથી પહેલાં અમે સીધા સાપુતારા ગયા. ત્યાં સનસેટ પોઈન્ટ અને ટેબલ પોઈન્ટ જેવા સ્થળો જોયા. ત્યાં અમને ખૂબ જ મજા આવી. ત્યારબાદ અમે લોનાવાલા, ખંડાલા, મહાબળેશ્વર, પંચગીની જેવા સ્થળોની મુલાકાત લીધી. ત્યાં પણ અમને ખૂબ જ મજા કરી. ત્યારબાદ અમે શિરડી જઈ ત્યાં સાંઈબાબાના દર્શન કર્યા. આ પૂરા પ્રવાસમાં અમે બધાએ ખૂબ જ આનંદ કર્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર 11 આવે છે, તમારી બહેનના જન્મદિવસે શુભેચ્છા આપતો SMS તૈયાર કરો. પ્રિય મારી વહાલી બહેન, તારા જન્મદિવસે તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તારા જીવનમાં ખૂબ આગળ વધે, તારા જીવનમાં હંમેશા સુખ શાંતિ બની રહે, તું યથાશક્તિ તારાથી બનતી લોકોને મદદ કરતી રહે, તું ઉત્તરોત્તર તારા જીવનમાં પ્રગતિના શિખરો સર કરે તેવી પ્રભુને પ્રાર્થના. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 15નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.